પુષ્પા ભાવ બહુ ભાવ તમારે ખાવો હોય તો.
ઘરે ખીચડી ખાય પાછા.
કેમ કે આ છોકરા જમાડવાના હતા.
આ મેલડી માતાનું મંદિર છે. તમે
હેલો ડાયરો, તો કેમ છો? તો બધા મજામાં જ છો. તો આપણે ફૂલ મોજમાં છે. અત્યારમાં આવી ગયા હતા નાઇન તો અગાશીમાં. તો અત્યારના વાગ્યા છે અગિયાર, કેમ કે જાગવામાં થઈ ગયું હતું મોડું. તો આ છે કાંઈક પાલિતાણાનું લોકેશન, આવું કાંઈક લોકેશન છે. ખામો છે પાલિતાણાનો ડુંગરો.
મોટું છે, ફિટિંગ કરાવવાનું રાતનું હોય ઓલું કરે ને તો
જો આ દખાડે એ દખાડ તો ક્યાં
મેં મૂકી દીધું ત્યારે કાંઈ પછી દેખાડું.
ટી શર્ટ ના દેખા લે અત્યારે
ટી શર્ટ
હાલો, આટલું છે.
તમને ફટાકડા ફોડતા આવડે તો જોવો.
આપણા માટે શુભમભાઈ આવી ગયા છે ખજાનો લઈને. શું ખજાનો લાવ્યા તમે નવીનમાં ભાઈ?
હેલો પુષ્પા ભાવ,
એ મોક ને શું ખજાનો લાવ્યો એ કે પેલા?
એક સોનાની ઘડિયાળ, એક ચાંદીની વીંટી જોઈ લેજો.
ચાંદીની વીંટી, હોનાની ઘડિયાળ. કોની આટું લાવ્યા ભાઈ?
તારી આવે.
હા, તે પહેરી લેવી. હાલો, આપણે આટું લાવ્યા.
આપણી બૂસ મારે એવા છે.
હા, તારી જ બૂસ મારવાની. ચાલ, તો અત્યારે આપણે બે ગયા જમવા. બનાવી છે ખીચડો અને ચણા શાક. તો આ કૂતરો બરફ ખાય છે. તો
<laughs> બિચારાને.
કૂતરો બરફ ખાય છે.
બહુ ભાવ તમારે ખાવો હોય તો આવી જાઓ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે આવી ગયા છીએ રોહિતભાઈના વ્લોગમાં. તો રોહિતભાઈના વ્લોગમાં આ બધાનું હાર્દિક સ્વાગત છે. અને જો અત્યારે અમે નવરા છીએ તો બધા હું, રોહિતભાઈ, પછી જયુભાઈ બધા બેઠા છીએ. પાર્ટી બધી ભેગી થઈ છે, બધાને જલસા છે જલસા. આ અજયભાઈ તો ભાઈ જો ભાઈ બાર બાર વાગે જાગે છે, નાસ્તા પાણી કરે, ખીચડી ખાય પાછા એમ ખીચડી ખાય. હા, ખીચડો એનો વ્લોગ જોજો એટલે ખબર પડશે તમને કે ખીચડો કોને કહેવાય. એટલે જો આવી મજા છે. તો બસ રોહિતભાઈ રોહિતભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, ફોલો કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બરોબર છે? તો હવે આપણે મળીએ પછી રોહિતભાઈ સાથે. હાલો.
અત્યારે આપણે આવી ગયા હતા મામાના ઘરે, કેમ કે આ છોકરા જમાડવાના હતા એટલે. તો આ બધા, તો અમારે કીશું છે, નેનું છે અને મામાની બધા બેઠા છે. તો છોકરા જમે છે, બધા બધા દાંત કાઢે.
હેલો ફેમિલી, તો અત્યારે જો અમે બધા રામપરા જઈ રહ્યા છીએ, હું, જીવભાઈ અને રોહિતભાઈ. તો જો અત્યારે સોડા પીવા ટાઢી ટાઢી ઉનાળાની સોડા પીવી છે બધા. હાલો સોડા પીવા, તો પછી આપણે મળીએ રામપરા મંદિરે. ચાલો. હેલો ફેમિલી, તો અત્યારે અમે પહોંચી ગયા છીએ રામપરા મેલડી માતાના મંદિરે. તો આ રોહિતભાઈ છે, જો બધા. આ જીવભાઈ છે. જીવ દાદા શું કહે છે જીવ દાદા?
હવે મંત્ર
હાલો, આ મેલડી માતાનું મંદિર છે, તમે જોઈ શકો, દર્શન કરી લેજો બધા.
બધા પ્રસાદી ખાવા, પ્રસાદી ખાવા શેષ
અને કાઠિયાવાડી ભાષામાં શેષ કહેવાય અને બધા ત્રોપું કહે, શ્રીફળ કહે, આપણે આને શેષ કહેવાય.
શેષ.
અને શેષ ખાવા, પ્રસાદીમાં શેષ ફળ.
અત્યારે ભૌતિકને ઉતારીને સીધા આવી ગયા તમે ઘર પાસે. કયું ભાઈ અને આ કેતન બે બેઠા છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા લગીને જ તે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.